1 2 3.
સબસ્ક્રાઇબ કરો તક્ષભાઈ. Like it.
Share.
કેમ છો? જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને આજે છે જન્માષ્ટમી, શ્રી કૃષ્ણ મહોત્સવ. તો અમે લોકો એની તૈયારીમાં લાગેલા છીએ. અમે બધા અમારું ફ્રેન્ડ સર્કલ છે, અજેન્દ્રભાઈ છે, ચિંટુ પણ છે. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો, ખૂબ સરસ મજા આવશે. કૃષ્ણ ભગવાનના દર્શન કરીશું આપણે.
આજે આપણા પ્રભુ પરમાત્માનો જન્મદિવસ હોવાથી અષ્ટમીનો આપણે ધામધૂમથી ઉજવણી કરીશું. તેની માટે આપણા મિતભાઈ ઢોલ નગારાના નાદથી આપણે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવશું. તેની માટેની સંપૂર્ણ તૈયારી મિતભાઈ કરી રહ્યા છે. સાથે સાથે કેવિનભાઈ પણ એમ્પલી ગોઠવી રહ્યા છે. સાઉન્ડ સિસ્ટમની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. તેની માટે અહીંયા આ ભાઈ વિવેકભાઈ ને બંને ભાઈ પણ સ્પીકરના વાયર જોડી રહ્યા છે અને દક્ષ પણ આવી ગયો છે ઉપરથી. તો એમને પણ આપણે વિનંતી કરીએ કે આ ઢોલ તાસાને પણ સજાવી નાખે. અને સાથે સાથે તક્ષભાઈને આજે ખૂબ જ ખૂબ જ એટલો બધો ઉત્સાહ છે કે આજે એ પણ ઢોલ નગારાના નાદ સાથે આપણે બધાને જોડાયેલા રાખશે અને જન્માષ્ટમીનો સંપૂર્ણ ઉત્સવ આપણે માણીશું આ જ વ્લોગમાં. અને સાથે સાથે આજે હું પણ અવેલેબલ છું. આજે મિત તક્ષભાઈને ખૂબ જ રાજી કરવાના છે. અને thank you. આપણે મળીએ સાંજે. આપણે વ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખીશું અને સાંજે આપણે બધા સાથે આ વ્લોગને પૂરો કરીશું અને કૃષ્ણ નારાયણના દર્શન કરીશું. સાથે સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
તો તમે હિંચકાનો હરિયો કેટલો રાખો? આ ક્યાં દેખાય?
એક જ તે, એક જ હિંચકો, એક જ હરિયો.
આનો હિંચકો કાઢો તો આટલો હરિયો રેડી છે. આ ઉપરનો હરિયો છે ને.
એ ગોદુરામ, ગોદુ નહીં તો શું નામ છે કેવિન?
આમ કરો, ટાટા કરો.
બદુરામ. બદુરામ.
ઓ બુધરા.
તો અમે લોકો મટકી લઈ આવ્યા હતા અને તે અમે પાણીમાં થોડા સમય રાખી મૂકી છે, જેથી કરીને આનો કલર થોડોક વધારે ઘાટો થઈ જાય અને સારી લાગે. બીજી પણ આવી ગઈ છે, તો આને મૂકી દઈશું પાછી આમાં. આ બધી ક્લિપ લઈ લો. હા હા હા.
એ શું છે?
મારું તો વહી ગયું, કાંઈ કરવું જ ન પડ્યું.
આને હલાવવાનું
જન્માષ્ટમીનો કાર્યક્રમ જે કંઈ પણ થોડુંક ફેસ્ટિવલમાં જે કંઈ પણ ડેકોરેશન વગેરે જે કરવાનું હોય તે અમારે એન્જોય ઇવેન્ટને આ કામ આપ્યું હતું. જે જીલભાઈ છે, અમારે ગ્રુપના જ મેમ્બર છે એન્જોય ઇવેન્ટ. તમને તમારે કંઈ પણ ફંક્શનનું ડેકોરેશન કરવાનું હોય કે તમારે તહેવારનું કે લગ્ન પ્રસંગ કોઈ પણ નાનું મોટું, તો તમને મોબાઈલ નંબર પણ આ વિડીયોમાં મળી જશે. તમે તરત જ મોબાઈલ નંબર પર કોલ કરજો જીલભાઈ આંબલિયાને કોઈ પણ નાનું મોટું ઇવેન્ટનું ડેકોરેશન કામ કરાવવા માટે, અને વિડીયોમાં પણ બનેલા રહેજો.
ડોયલો જો, ડોયલાનો મેળો આવ્યો, હાથ લેવો પડ્યો, વયાવો.
વટ નીકળી મોંઘી વાળી આઈ, આવ્યા થોડું તારા દર્શન કાજે દ્વાર ખોલો મઠવાડીમાં, આવ્યા થોડું.
બધા મારવાના છે, ગમે એક મટકીમાં એક.
હા, ફેનિલ કર.
હાલે છે પિચકારી.
અહીંયા જે બુકો ભાઈ, 1 2 3.
સબસ્ક્રાઇબ કરો તક્ષભાઈ, લાઈક
છે.
ધન ધન દ્વારકા વાળા સુંદર વર સામળિયા, ધન ધન દ્વારકા વાળા સુંદર વર સામળિયા.
મજા છે ને.
ઉભો રે. એ શાંતિ રાખ.
શાંતિ રાખની તું.
હા, લાય લાય.
કાનુડો રમે લે તને હાવણી એ.
આનો વિડિયો લઈને કાનુડા. હાલે આપી.
આ યુટ્યુબ માં આવશે.
હાલ જા.
આપણે સંપૂર્ણ કાર્યક્રમમાં મટકીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, માટકી બંધાઈ ગઈ છે અને આપણે એક કૃષ્ણ ભગવાનની ને એક બલરામની બંનેની મટકી તૈયાર કરેલી છે. અને આપણે એક લાઇટનો કાર્યક્રમ પણ કરેલો છે. લાઇટિંગ ખૂબ સરસ ભોલાભાઈ લગાવી રહ્યા છે. અને આપણે અહીંયાની બાજુ અહીંયાથી લઈને ત્યાં સુધી એક મટકી બાંધીશું અને એક બીજી મટકી આપણે ત્યાંથી લઈને ત્યાં સુધી બાંધીશું. બે મટકીનું મસ્ત આયોજન કરેલું છે અને સાથે સાથે લાઇટિંગ પણ મસ્ત અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ પર પડે એવું આયોજન કરેલું છે, ખૂબ જ સરસ. અને આપણે આ તક્ષભાઈની ચેનલમાં બન્યા રહેજો અને આગળનું પણ અમે તમને અપડેટ આપતા રહીશું. અને ઉત્સવની ફીટ 12 વાગે આપણે મળીશું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
બસ કયા આવડે છે આ બીજી.
2 મિનિટ કેળા પડે નહીં ને એટલે પ્રસાદી કેળા નહીં કરવાનું છે.
કેળાના ભજીયા બનાવી નાખો.
સુખ દુઃખમાં સાથ દેવા વાળા અને અર્જન્ટમાં ઇમરજન્સી 108 આપણી સોસાયટીના એવા ડૉક્ટરભાઈ, doctor Vijay Padhiyar. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હવે નીચે એમનામ જ રહેવાનું.
લે તો.
પેલા પાન પડ્યા છે. કેળનું પાન એક પડ્યું હોય છે, લઈ લે તો એક.
થોડો પાછળ પડ.
તો હવે અમારે સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે. અહીંયા અમારે ભગવાન શ્રી કૃષ્ણને કાનુડાને અહીંયા કાનુડાને બેસાડવાના છે. એનો જ્યારે જન્મોત્સવ થાય ત્યારે એના માટેનું આ ડેકોરેશન છે. અને અમે શેરીમાં બે મટકી પણ બાંધેલી છે. એક આયરિયા મટકી છે જે નાના છોકરાઓ માટે છે બાંધેલી, અને તેની જ સામે મોટા છોકરાઓ માટે બાંધેલી છે. અને આવું જ સરસ મજાનું અમારું જે આયોજન છે તે અમે એન્જોય ઇવેન્ટ. અને આગળ મારે બોલવામાં ભૂલ થઈ ગઈ હતી, જીલ આંબલિયા નહીં, જીલભાઈ દેવગાણિયા એન્જોય ઇવેન્ટ. તમારે કંઈ પણ નાનું મોટું ડેકોરેશન ઇવેન્ટનું કામકાજ હોય તો તમને મોબાઈલ નંબર આપી દઈશ આ વિડીયોમાં, કોલ કરવાનું નહીં ભૂલતા. અને વિડીયો હજુ બાકી છે, આપણે મળીએ થોડી જ વારમાં.
क्वालिटी एजुकेशन के लिए सिटी चेंज करनी पड़ेगी।
ક્યાં ભૂલતો? લાલ કી જય. ચાલુ. તો સમય જેમ જેમ નજીક આવતો જાય છે ભગવાન કૃષ્ણના જન્મનો, તેમ તેમ અમારી શેરીના દરેક લોકોનો ઉત્સાહ પણ એટલો બમણો થતો જાય છે. નાના નાના છોકરાઓ કૃષ્ણ કનૈયા બનીને તૈયાર થઈને આવ્યા છે. અહીંયા પણ ભગવાન કૃષ્ણની સ્થાપના થવા માંડી છે, તો તમે પણ વિડીયોમાં બનેલા રહેજો.
કૃષ્ણ કનૈયા લાલ કી.
થોડી ગંદા ઓલી બહાર રાખો ને. બા અહીંયા, હા બસ. થોડીક બહાર અંદર હાલે એવું કરવાનું છે જો. ગલા આગોદા વચ્ચેથી.
આ સ્થિર લાઈટ કરી નાખી.
ગાંધી સિવાય કોઈ નથી.
તો તમે લોકોએ જોયું તેમજ વિડીયોમાં અમે લોકોએ ખૂબ જ સરસ મજાનો કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો અને અમે શેરીમાં ખૂબ જ સરસ મજાનું બધા લોકોએ સાથે મળીને ખૂબ આનંદ કર્યો, ભક્તિ કરી ભગવાનના જન્મોત્સવના અને કૃષ્ણ ભગવાનના પણ દર્શન કર્યા બધાએ સાથે. તો તમને લોકોને વિડીયો સરસ સરસ લાગ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધાને જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું પણ નહીં ભૂલતા.